Bhavnagar જિલ્લાના તળાજા તાલુકાના સરતાનપર ગામના લોકો છેલ્લા ઘણા સમયથી દારૂના દૂષણથી પીડાઈ રહ્યા છે. તો ગામમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોવાના ગંભીર આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા છે. આ અંગે સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે સગીર વયના યુવાનો પણ નાની ઉંમરથી જ દારૂને રવાડે ચડી રહ્યા છે, જે ગામના ભવિષ્ય માટે અત્યંત ચિંતાનો વિષય છે. તો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે અનેકવાર પોલીસ સમક્ષ રજૂઆત કરવા છતાં દારૂનું વેચાણ યથાવત રહ્યું છે, જેને કારણે લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો છે. આ પરિસ્થિતિને પગલે આજે મોટી સંખ્યામાં સરતાનપર ગામના ભાઈઓ અને બહેનો Bhavanagar જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા. તેઓએ દારૂના દૂષણ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સોંપી પોતાની વ્યથા પણ રજૂ કરી.
અમારા ગામની અંદર વસ્તી ધરાવતું 20થી 25 હજારની વસ્તી ધરાવતું ગામ હોય, તળાજા તાલુકાનું મોટા મોટું ગામ. અમારે જે ગાંધી જન્મ જયંતિ નિમિત્તે 2 તારીખે જે અમારા ગામની અંદર જે ગામ સભા થયેલ છે, ત્યારે અધ્યક્ષસ્થાને જે મામલતદાર સાહેબની અધ્યક્ષસ્થાને જે મિટિંગ હોય એમાં આવો એક મુદ્દો ઉપડેલ છે કે અમે જે 2022ની અંદર જ્યારે ચૂંટણી લડ્યા ત્યારે અમારા ત્રિકોણીયો જંગ હતો સરતાનપર ગામની અંદર, એમાં ભણેલા પણ હતા અને પાર્ટીના હોદ્દેદાર પણ હતા. એવા ચૂંટણી લડવામાં અમારી સામે હતા. ત્યારે અમે જે લોકોને ગામના આગેવાનોને કે ગામના બેનું દીકરીઓને એવું કીધેલું કે ભાઈ અમને છૂટાશું તો અમે દારૂ બંધ કરાવશું, એનો મુદ્દો ઉપરથી અમે જે તારે ચૂંટણી લડ્યા 2022માં, તો પછીના કારણે અમે 2-3 વાર રજૂઆત કરેલી છે. અમારા ગામની અંદર જે એસપી સાહેબ પટેલ સાહેબ આવ્યા ત્યારે પણ અમે રજૂઆત કરી હતી. પછી અંજુમ જૈન સાહેબ જે આપણે મહુવા ડીવાયએસપી તરીકે મેકાણ હતા, એમને પણ અમે રજૂઆત કરેલ છે, મૌખિક, કોઈ લેખિત નહીં કરેલી. જે તે સમયમાં મૌખિક રજૂઆત કરેલી, એમાં કોઈ લોકોએ અમને ધ્યાન દોરેલ નથી. પછી જે આપણે ગાંધીનગર, આપણે અમરેલી એસપી સાહેબ જે ગાંધીનગરથી અમરેલીથી જે એસપી સાહેબ ગાંધીનગર મેકાણા, એને હેલ્પલાઇન નંબર નાખ્યો હતો કે ભાઈ જેને જે કોઈ ગામની અંદર દારૂને લગતા પ્રશ્ન હોય એને લાઈવ લોકેશન નાખવા માટેનો એક પ્રશ્ન નંબર આપ્યો તમને લોકોને, આજથી 1.5થી 2 વર્ષના ગાળાના અંતરિયાળ. ત્યારે અમે લોકોએ જે દારૂ જે જગ્યાએ બનતો હતો, જે લોકોએ દારૂ પાડતા જે જંગલોમાં, એ લોકોને લાઈવ લોકેશનના ફોટા નાખ્યા. જે જગ્યાએ દારૂ લાઈવ લોકેશનમાં મળતું તેના લાઈવ લોકેશનના ફોટા નાખ્યા, લાઈવ વિડીયો નાખ્યા બનાવી બનાવીને. એ વાતના હજી સુધીમાં કોઈ નિરાકરણ આવ્યું નથી.
આવ્યા છે કે દારૂનો બહુ ત્રાસ છે અને નાના નાના 16-17 વર્ષના, 18 વર્ષના બહુ પીવા મળ્યા છે, તો બહુ ફૂલ પીવે છે. તો 20-25 વર્ષના થાય તો હાવ નાના નાના બાળકો હોય તો બહુ રડે છે, બાયુને મારે છે. તો પછી અમારે તો શું કરવું? મા બાપ બેઠા હોય તો બળતરા થાય બહુ. અમારા પરિવારમાં મારો નાનો એક પણ પીવે છે, તો એ ભાઈને મારે છે.
અને મારા દેરો એક બે દારૂમાં ગુમાઈ ગયા છે.
અમે અહીંયા દારૂ બહુ પાડે છે. અમારા 100 ભાઈઓ હતા, પણ દારૂ પી પીને 100 ભાઈઓ મરી ગયા. અમે 100 વિધવા જ છીએ, એટલે ગામમાં બહુ વિધવા જ છે. 850 જેટલું બાયું છે, પણ અત્યારે કામમાં બધા વયા ગયા. અત્યારે ઘરે રહીએ તો શું ખાઈએ? કાંઈ જમીન નહીં, કાંઈ ઓલું નહીં. અત્યારે આ દારૂ બંધ કરાવો તો સારું, નકર નાના નાના છોકરા મરી જાય છે. પોલીસ આવે છે તે પોલીસ તો વયા જાય એટલે તરત શરૂ કરી દે. પોલીસ તો મૂકેલા હતા તો પછી તરત શરૂ કરી દે દારૂ.